નગરના મુખ્યમાર્ગો ઉપર સ્વયંભૂ કરફ્યૂ જેવો માહોલ, પારો ચુમ્માલીસ ડિગ્રીએ પહોંચતા ભઠ્ઠીમાં ફેરવાયું ડભોઈ નગર. ડભોઈ વેપારીઓ દ્વારા દુકાનોની આસપાસ પાણી છાંટીને ગરમીથી બચવા માટે પણ ગરમીનો પકો એવો હોય કે પાણી છાંટ્યા પછી પણ ઠંડક થતી નથી. હાલ તો લોકો ઝાડના સહારો લઈને ગરમીને લડત આપી રહ્યા છે અને ગરમી ઓછી થાય એવી ભગવાન પાસે પ્રાર્થના કરી રહ્યા છે અને મનુષ્ય માટેની પણ, પશુ પંખીઓ માટે પણ. ડભોઈ નગરમાં આજરોજ ગરમીનો મહત્તમ પારો ચુમ્માલીસ ડિગ્રીએ પહોંચતા નગર આગની ભઠ્ઠીમાં ફેરવાઈ ગયું હતું અને તાલુકામાં પ્રજાજનો ગરમીમાં શેકાઈ હતા. મુખ્ય માર્ગો સુમસાન બનતા હતા તો વળી ના છૂટકે બહાર નીકળનાર બુકાનીઓ બાંધીને ફરવા જોવા મળતા હતા અને આકરા તાપમાનને કારણે દિવસે ને દિવસે ગરમીનો પારો ચુમ્માલીસ ડિગ્રી થઈ ગયો છે અને નગરવાસીઓએ એસી, કુલર અને પંખાના સહારે ઘરમાં કેદ થઈ બેસી રહેવાનું પસંદ કર્યું છે અને ડભોઈ પંથકમાં આજરોજ સૂર્યોદય થતાની સાથે સુરત દાદાએ પોતાના આકરા તોમર બતાવી દીધા છે અને સવારથી તાપમાનનો લઘુત્તમ પારો અઠ્યાવીસ ડિગ્રીથી શરૂ થયો છે અને જે પારો બપોરના બાર કલાક સુધી તો ચુમ્માલીસ ડિગ્રી સુધી પહોંચી ગયો છે અને ચુમ્માલીસ ડિગ્રી સુધી પહોંચેલ પારાએ સાંજના પાંચ કલાક સુધી તાપમાન જાળવતા સતત પાંચ કલાક ડભોઈના રોડ સુમસાન જોવા મળ્યા છે.